કેશોદમાં આધુનિક ગાર્ડન બગીચાનું લોકાર્પણ કરાયું. કેશોદ નગરપાલિકાના નવયુવાન ઉત્સાહી પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાની મહેનતથી લાખો રૂપિયાના ખર્ચે કેશોદના બગીચાનું સંપૂર્ણ રિનોવેશન કરીને ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના વરદ હસ્તે જાહેર જનતા માટે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના આગેવાનો હાજર રહ્યા હતા. કેશોદની આન બાન અને શાન સમા આ બગીચામાં ભરપૂર સુવિધા કરવામાં રાખવામાં આવેલ છે. બાળકો માટે રાઇડર્સ, હિંચકા, લપસણી, રમતગમતના સાધનો, ચકડોળ, યુવાનો માટે કસરત કરવા માટેના outdoor gym, indoor gym, skating ring તેમજ વોકિંગ કરવા માટે સુંદર ટ્રેક, રંગબેરંગી ફુવારાથી અદ્યતન લાઇટિંગવાળા ફુવારા પણ શોભી રહ્યા છે. તળાવ તેમજ જુદા જુદા પક્ષી, જંગલી પ્રાણીના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે. તેમજ શ્રી રામ ભગવાન અને શ્રી હનુમાનજી મહારાજની મૂર્તિ પણ પધરાવવામાં આવેલ છે. તેમજ અદ્ભુત અદ્વિતીય લાઇટિંગ પણ ગોઠવવામાં આવેલ છે. અનેક જાત જાતના ફૂલોના ઝાડવા, અનેક અવનવી વનસ્પતિઓ જોવા મળેલ છે. આ આધુનિક બગીચો અત્યંત જોવાલાયક છે. મહાનગરમાં હોય એવો આ કેશોદનો બગીચો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને આજુબાજુના ગામોના અનેક લોકો આ બગીચો જોવા માટે, બગીચામાં ફરવા માટે આવી રહ્યા છે. નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા અને તેમની ટીમની ભારોભાર પ્રશંસા કરવામાં આવેલ છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ.
ભારત માતા કી જય! જય જય શ્રી રામ!
ભારત માતા કી જય! ભારત માતા કી
હું એડવોકેટ ડીડી દેવાણી આજ કેશોદની અંદર પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગાર્ડનનો રિનોવેશનનું જે કામ થયું અને આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, કેશોદને એક નવું નજરાણું મળ્યું અને કેશોદની સમસ્ત જનતા, બાળકો, યંગ અને વૃદ્ધ લોકો માટે વોકિંગ ટ્રેક બનાવવામાં આવ્યો. આજે કેશોદને એક એવી અનુભૂતિ થઈ કે કેશોદના તમામ લોકો માટે થઈ અને કેશોદ નગરપાલિકા દ્વારા આ શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવેલ છે. બરોબર છે.